नमस्कार, मैं हूं इम्तियाज गजन और आप देख रहे हैं Gujarat Plus News.
ना हम कभी रुकेंगे, ना हम कभी झुकेंगे। सदैव सच के साथ, सच की आवाज। हम है सच की आवाज, Gujarat Plus News.
નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પુબારુ હાજર છું નવા સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો Gujarat Plus News. સંવાદદાતા રહીમ કારાવત સાથે કરી એક નજર Junagadh જિલ્લાથી. Junagadh જિલ્લાના વંથલી તાલુકાના ધણફુલિયા ગામે છેલ્લા 4થી 5 દિવસથી શિયાળાની તીવ્ર ઠંડી વચ્ચે સિંહના આટાફેરા જોવા મળી રહ્યા છે. ગામની મુખ્ય બજારમાં જ રહેણાંક વિસ્તારોમાં મોડી રાત્રે સિંહ આવી ચડતા સ્થાનિકોમાં ભારે ભયનો માહોલ ઊભો થયો છે. શ્વાનો, વાછરડી, ભેંસ સહિતના પ્રાણીઓને પણ સિંહ દ્વારા રંજાડ કરવામાં આવતો હોય, જેને લઈ બજારના મુખ્ય માર્ગ પર લોહીના લીસોટા પણ જોવા મળ્યા છે. રાત્રિના સમયે 9 જાન્યુઆરીની રાત્રે 12:30 સિંહ મહારાજ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. સિંહની ડણકથી સ્થાનિકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. શિકારની શોધમાં આવી ચડેલ સિંહના દ્રશ્યો પણ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. સરપંચ સહિત ગ્રામજનો દ્વારા ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરી તાત્કાલિક ધોરણે રહેણાંક વિસ્તારમાં આવી ચડતા સિંહને પકડવા માંગ કરાઈ છે. સંવાદદાતા રહીમ કારવાત સાથે હું વૈશાલી પુબારુ, Junagadhથી. ફરી મળીશું નવા સમાચારો સાથે. બન્યા રહો વૈશાલી પુબારુ સાથે ગુજરાત પ્લસ ન્યૂઝમાં. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Gujarat Plus News.
મારું નામ લલિતભાઈ ચાવડા, સ્થાનિક ધણફુલિયા રહેવાસી. આથી 4-5 દિવસથી આ સિંહના આટાફેરા જોવા મળેલ છે. જે એક ભરવાડ સમાજમાંથી એક પણ ભેંસનું મારણ કરેલ છે, તે પણ એ મેસેજ મળેલા છે અને વન વિભાગને જાણ પણ કરેલી છે. અવારનવાર વન વિભાગને જાણ કરવા હોવા છતાં આજ ગઈકાલે પણ અહીંયા નિશાની બાજુમાંથી સિંહ નીકળેલ છે, પણ એ અમારા સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે. ત્યાંથી એક વાછડીને પંજો મારતા તે કમનસીબે એક ગાય આવતા એને ઢીક મારી તો સિંહ ત્યાંથી ભાગી છૂટેલ છે. તેથી અમારી લોકોની એવી માંગણી છે કે વન વિભાગને તાત્કાલિક ધોરણે સિંહના પાંજરા મૂકે, એમાં પૂરતો સિંહને જે ખોરાક મૂકવામાં આવે, ખોરાક મૂકશે તો સિંહ અંદર પાંજરે પૂરાશે અને અમારા આ સ્થાનિકને આખા બધાને ડરનો માહોલ ઊભો થયો છે.